ખેડૂત મિત્રો, આજ હું તમને પ્રેક્ટિકલ ફેશલ પત્રક બતાવીશ કે ફેશલ પત્રક કેવું હોય છે અને એની શું ઉપયોગિતા છે. ફેશલ પત્રક આવી જાય આખું. ફેશલ પત્રક જે છે એ આ ટાઈપની કોલમ વાળું છે, જેમાં અહીંયા તમારો સર્વે નંબર છે. અહીંયા જે છે એ તમારી જમીનનો પ્રકાર કેવો છે. દરબારી હોય તો ચિંતા કરવાની જરૂર નથી, મૂળ જમીનનો પ્રકાર છે બતાવે છે. અહીંયા ખેતરનું નામ છે, બહુ અગત્યની વસ્તુ છે. જ્યારે ખેતરના નામને મેચ ન થતો હોય, માનો કે તમારું નામ ખોટું છે ખેતરનું, ટીપણની અંદર ઉકલતું નથી, તો બીજો પુરાવો તમને અહીં મળશે એના ઓરિજિનલ નામનો. એટલે વિસંગતતા હોય ત્યારે પ્રથમ ટીપણ માન્ય રહેશે. ટીપણમાં ન દેખાતું હોય તો તમે અહીંથી ખેતરનું નામ સુધરાવી શકો ને સુધરાવી જ લેજો. ત્યાર પછી જે તે સમયે મૂળ માલિક કોણ હતો? હવે ઘણી વખત એવું બને કે પ્રમોલગેશનની પ્રથમ નોંધની અંદર મૂળ માલિકો ના શબ્દો ઉકલતા હોતા નથી, સર્વે નંબર ઉકલતો હોતો નથી, અથવા ક્યારેક સર્વે નંબર હોતો જ નથી. તમે ટીપણનો સહારો, ટીપણમાં ન ઉકલે તો અહીંયા તમને એ મળી જશે ખાતેદાર, મૂળ ખાતેદાર કોણ હતો. એટલે મૂળ પ્રથમ વર્ષની પ્રમલ નોંધ તમને અહીં ખબર પડી છે. અહીંયા હવે જો બહુ ઇમ્પોર્ટન્ટ નથી, જમીનનો પ્રકાર છે, પરંતુ મૂળ એકર કેટલા હતા એ તમારે મેળવણી કરવું હોય ત્યાં અક્ષર ઉકલતા ન હોય તો બીજો પુરાવો તમને અહીં મળશે. આ રીતે ફેશલ પત્રક અનેક રીતે ઉપયોગી છે, એની જાણકારી મેં તમને અહીંયા આપી અને ડીએલઆર નથી કઢાવી લેવું જોઈએ.